અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ દ્વારા નવા દીવા ગામે ઘરમાં સંતાડેલો 1.81 લાખ રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે બે ઈસમને વોન્ટેડ જાહેર કરી ઇંગ્લિશ દારૂ અને બિયર મળી 1705 બોટલ જપ્ત કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની સર્વેલન્સ સ્ક્વોડની ટીમ આગામી 31 ડિસેમ્બરને અનુલક્ષીને શહેરમાં દારૂ જુગારની બદી રોકવા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે નવા દીવા ગામ ખાતે સામજી ફળિયામાં વિજય વસાવા દ્વારા મોટા પાયે ઇંગ્લિશ દારૂ મંગાવી મકાનમાં સંતાડાયો છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા મકાનમાંથી ઇંગ્લિશ દારૂ અને બિયરની નાની મોટી બોટલ અને ટીન મળી 1705 બોટલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 1.81 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો જપ્ત કરી પોલીસ દરોડા જોઈ ફરાર થયેલા વિજય વસાવા અને રાજેશ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા. તેમજ તેમને ઇંગ્લિશ દારૂ પહોંચાડનાર ઈસમને પણ વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.